રાણાવાવ તાલુકાના રાણા કંડોરણા ગામે વાડી વિસ્તારમાં રહેતા ભીખુભાઈ આલાભાઈ રાતિયા નામના વૃદ્ધ પોતાની વાડીએથી બાઇક ચલાવી જતા હતા ત્યારે એક સિમેન્ટ મિક્સચર ટ્રકે બાઇકને હડફેટે લેતા બાઇક ચાલક વૃદ્ધનું મોત નીપજ્યું હતું. રાણાવાવ તાલુકાના રાણા કંડોરણા ગામે વાડી વિસ્તારમાં રહેતા ભીખુભાઈ આલાભાઈ રાતિયા નામના વૃદ્ધ પોતાની વાડીએથી પોતાનું બાઇક ચલાવી ગામમાં આવતા હતા ત્યારે નેશનલ હાઈવે રામવાડી પાસે પહોંચ્યા ત્યારે ટ્રક ચાલકે રોંગ સાઈડમાંથી બાઇકને હડફેટે લેતા બાઇક ચાલક ભીખુભાઈ આલાભાઈ રાતિયા પડી ગયા હતા. ઘટના સ્થળે જ તેમનું મોત નીપજ્યું હતું. વરવાળા રસ્તાનું કામ ચાલતું હોવાથી વાહનો રોંગ સાઈડમાંથી પસાર થઈ રહ્યા છે. ભીખુભાઈ આલાભાઈ રાતિયા કાયમી રામધૂન બોલતા હતા અને ગામમાં કોઈ સત્સંગ હોય ત્યાં રામધૂન બોલવા અચૂક જતા હતા, જેથી લોકો તેને રામ ભગત તરીકે ઓળખતા હતા. આ બનાવને પગલે ગામમાં શોકનું મોજું ફરી વળ્યું છે.